ટ્રાફિકના નિયમો માટે પોલીસ તંત્ર કમર કસી રહ્યું છે, છતાં પણ આમ જનતા ટ્રાફિકના નિયમોને ઘોળીને પી ગઈ હોય તેમ સ્ટંટબાજો અવારનવાર બેફામ બનતા હોય છે. ત્યારે હાલ એક વીડિયો વાયરલ થયો છે, જેમાં એક કાર પૂરપાટ ઝડપે rajkotના રાજમાર્ગો પર દોડી રહી છે. એટલું જ નહીં, આ કારને ધ્યાનથી જુઓ તો તેમાં નંબર પ્લેટ જોવા મળતી નથી. બીજું એ કે વિડીયોમાં આ કાર બીઆરટીએસના રૂટ પર ફૂલ સ્પીડે ચાલે છે. એટલે વાયરલ વિડીયોમાં આ કાર એક કે બે નહીં બલકે તેથી વધુ નિયમોનું ઉલ્લંઘન કરી જાણે કે પોલીસને પડકાર ફેંકતી હોય તેમ જોવા મળી રહ્યું છે. વાહનની ફૂલ સ્પીડ, વાહનમાં નંબર પ્લેટ ન હોવી અને બીઆરટીએસના રૂટ પર મનફાવે તેમ કાર ચલાવવી, આ બધું જ ધ્યાને લઈએ તો ટ્રાફિકના નિયમો નેવે મૂકવામાં આવ્યા છે. ત્યારે કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ અને ટ્રાફિકના નિયમોની એસી કી તૈસી કરનારા આવા તત્વોને પકડી પોલીસ તંત્ર શું કામગીરી કરે છે તે પણ ચર્ચાસ્પદ પ્રશ્ન બની રહ્યો છે.